હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું મકાઈના ભજીયા સાથે દહીંની ચટણી. સૌ પ્રથમ દહીંની ચટણી બનાવશું. તેના માટે આદુ, લસણ, મરચાં અને ધાણા ભાજી લઈ ખાંડણીમાં ખાંડી નાખશું. આપણી લીલી ચટણી બની ગઈ છે. તપેલીમાં દહીં લઈ તેમાં લીલી ચટણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરી દહીંની ચટણી બનાવી લેશું. મકાઈને ખમણીથી ખમણી લેશું. અહીં મેં અમેરિકન મકાઈ લીધી છે, તેની જગ્યાએ તમે દેશી મકાઈ પણ લઈ શકો છો. બધી જ મકાઈ ખમણાઈ ગઈ છે. હવે તેમાં ચણાનો લોટ, આદુ લસણ, કાંદા, મરચાં, ધાણા ભાજી, ક્રશ કરેલા સૂકા ધાણા, ક્રશ કરેલા મરી, હિંગ, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. બધું જ મિક્સ થઈ જાય પછી તેમાં બેકિંગ સોડા અને લીંબુનો રસ એડ કરશું. ખીરું તૈયાર થઈ ગયું છે. હવે તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં મીડિયમ સાઇઝના ભજીયા પાડી લેશું. ભજીયાને તળાતા 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે ચેક કરી લઈએ. ભજીયું સરસ તળાઈ ગયું છે. તેને બહાર કાઢી લઈએ. દહીંની ચટણી સાથે સર્વ કરીએ.